એટલું જ નોખતા યાર. આગળ ભાઈ એવું એવું કે
આવી ગયા તમારા કેમેરા શૂટિંગ આવી ગયો.
એ ચાલુ સાલ ભરેલું છે હવે.
હા, એ બહાર આવે ને પાણી.
વિશાલભાઈ ઠાકોર,
રિચાર્જ કુવા તો કેટલો મજબૂત બનાવ્યો. આખું ચોમાસું ચલવી પાણી. એ આજ પીવી ભાઈ.
અમારું ટ્રેક્ટર.
જય માતાજી બધાને, જય બાબારી. મિત્રો, રણુજાનો માહોલ જોઈ શકો છો, ભેંસો સરે છે અને મિત્રો સુંદર મજાનો આવો કૂવો બનાવેલો છે. વરસાદમાં જે પાણી પડે એ બધું પાણી અહીંયા ભેળું થાય. જુઓ તો કૂવો આજુબાજુ તમને કઈ રીતનું પાણી જાય તમને બતાવું છું. જો આ અહીંયા પાણી પડે, બધું પાણી ભેળું થઈ અને અહીંયા જાળી મારેલી છે, અંદર જાય. અંદર આ ઊંડો કૂવો છે, કમસે કમ સો ફૂટ ઊંડો કૂવો છે. ચોમાસાની અંદર ચારે ચાર મહિના વરસાદ પડે ને કૂવો ભરાય, પછી આ પાણી બારે બાર મહિના પીવામાં ઉપયોગ કરીશું. અત્યારે ફૂલ કૂવો ભરેલો છે, સુંદર મજાનું ગળીને એકદમ આપણા બોરનું આવે એના કરતાં પણ ચોખ્ખું પાણી એકદમ, અને પીવાની પણ મજા આવે. તો પાણીનું કેટલું મહત્ત્વ છે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો બધા મિત્રોને ખાસ વિનંતી કે આપણા ઘરે કોઈ બી જગ્યાએ જઈએ તો આપણે પાણીનો બગાડ કરવો નહીં. ચાલમભાઈ, જય બાબારી, જય બાબારી. બધાને વિડીયો શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો અને પાણી બચાવો. જય માતાજી.